છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં સ્વાનના બસેરા આરોગ્યના ધામમાં શ્વાન આરામ કરતા નજરે પડ્યા સ્વાનો હતું પરંતુ શ્વાન આરામ પણ ફરમાવી રહ્યા છે તેવો વિડીયો આજ રોજ વાયરલ થયો જિલ્લાની સૌથી મોટી જનરલ હોસ્પિટલમાં તંત્રના આ હેઠળ શ્વાન આરામ ફરમાવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે ઉકરડા અને કચરા જેવા વિસ્તારમાં ફરીને આવી આ રસે રખડતા શ્વાન કે જે આરોગ્યના ધામમાં આવી આરામ ફરમાવતા જોવા મળી રહ્યા છે કે જે દર્દીઓના આરોગ્ય માટે જોખમરૂપ સાબિત થાય તો નવાય નહીં આજરોજ જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે એ એ આર ટી સેન્ટરના સામે શ્વાન આરામ કરતા જોવા મળ્યા કે જે અંગે તંત્રની નિષ્કાળજીના દ્રશ્યો સામે આવ્યા છે આરોગ્યના ધામમાં દર્દીઓ સાજા થવા માટે સારવાર લેવા માટે આવતા હોય છે પરંતુ આવા દ્રશ્યો જોઈ બધું બીમાર થઈ જાય તો નવાય નહીં સ્વા નું આતંક અને ગંદકીથી થતી હોય અને એમ તો સાંભળ્યું હતું પરંતુ ગંદકી ફેલાવતા પ્રાણીઓ હોસ્પિટલમાં આરામ ફરમાવી રહ્યા છે તે તો પહેલી વાર જોવા મળ્યું છે જ્યારે આ અંગે હોસ્પિટલમાં કોઈ કાળજી લેવામાં આવતી નથી તેવું જણાઈ રહ્યું છે